તો જય માતાજી મિત્રો, આજે આપણે જવાનું છે, આપણે ગામમાં એક નદી છે, એ નદીમાં આજ ઘણા વર્ષો પછી પાણી આવ્યું છે. તો આજે અમારી સાથે છે કિશનભાઈ ને અમારા ગામની નવી પંચાયત, જેનું કામ હાલ ચાલુ છે, એનો બ્લોગ પણ હવે ટૂંક સમયમાં પાછો આવશે. ને હવે સીધા આપણે જઈશું ડાયરેક્ટલી નદી જોવા માટે. ને કિશનભાઈ, કેવું લાગે છે આજનું બ્લોગ?
મસ્ત.
સ્પેશિયલ આજે નદી જોવા જવાનું છે ચાલુ વરસાદમાં, એટલે મોબાઈલ પલળે તો ખર્ચામાં રહેશું, પણ બ્લોગ આજ બનાવવાનો એ ફાઇનલ જ છે. તો હવે આપણે પોકવા થઈ ગયા છે નદી પાસે. નદી પાસે આજ ઘણી પબ્લિક પણ છે જોવા માટે.
ઉત્સુક.
ઉત્સુકતા છે ગામમાં કે નદી આવી છે ઘણા વર્ષો પછી. ને વરસાદ કાલ રાતનો ચાલુ હોય ને હજુ પણ ચાલુ જ છે. હવે કેટલા વાગે રે ને ના રહે તો પછી મગફળીઓ વાળાને બહુ જ હેરાનગતિ છે હાલ.
રસ્તો પણ બહુ ભયાનક સ્થિતિ પર છે, તો ચાલીને જવું હોય તો પણ બહુ જ મુશ્કેલી.
બહુ જ મુશ્કેલી પડે છે રસ્તામાં પણ.
અહીંયા ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે.
ખેતરોમાં જવરાય એમ જ નહીં, પાણીમાં પલળતું પલળતું જવાનું. દેખો, સામે ઘણી પબ્લિક પણ દેખાય છે. હવે નદીની નજીક પહોંચી ગયા છીએ આપણે, ને બાજુનું જે ખેતર છે એમાં બહુ બહુ જ પાણી ભરાયેલું છે હાલ તો.
બહુ જ જલ્દી તમને નદી બતાવવા જઈ રહ્યા છે.
બહુ જ જલ્દી તમને નદી બતાવીશું. આ પાણી બહુ જ ખેતરમાં ભરાયેલું.
નદીનું સ્ટાર્ટ થઈ ગયું છે.
અહીંથી નદીનો ભાગ સ્ટાર્ટ થઈ ગયો ને અહીંથી સીધે પેલે પબ્લિક દેખાય ત્યાં આગળ નદી જ છે.
આગળ સાધન પણ જાય એવી સ્થિતિ નથી. લોકો ખૂબ જ એન્જોય નિહાળી રહ્યા છે નદીને.
Full enjoy. આ બધા ભાઈઓ આપણે નદી જોઈને જ આવે છે. આપણે પણ જઈશું નદી જોવા ને મોજ તો કરવાની જ છે. ને બધા આપણા મિત્રો પણ સામે છે ટ્રેક્ટર લઈને, એટલે બધા ભેળા દેખીએ કેટલું પાણી છે ને કેવી આવી છે નદી રાત્રે. અમારા મિત્રો પણ અહીંયા મળેલા છે, જે ટ્રેક્ટરમાં બેસી બેસીને નદી નિહાળે છે.
ટ્રેક્ટર લઈને નદીની.
એમને અંદર નવડાવવાના છે લઈ જઈને. બધા નવડાવવા જ આયા. ઓ રાજેન્દ્રભાઈ, હેડો.
I shot him the vlogger.
ઓછા તેમાં સુધી આવવાનું મોય કોઈ
આ બધા અમારા મિત્રો છે ખાસ.
ખાસ મિત્રો.
મિત્રો બતાવો પેલા.
ના, એ જજે હમણાં કરતા.
લેડો લ્યા, એટલે બહુ ઉતરો કે ના ના જાઓ.
હેડો.
નાલા નાઈ નાઈ.
એ નાયા વેત ના આવે.
નાઈ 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 એમ હોય.
લેડો.
આ ગારામ પડ્યા.
તો મારીને ગયા અમે 8 વાગે આયા હતા.
પાછું એકવાર નાહી નાખ્યા બધા.
પેલો ફાયદો એમાં જતો રહે છે પેલું એટલે એ અંદર એ વોટરપ્રૂફ.
હા, તમારા કિશનભાઈ તો અંદર ઉતરી ગયા. વિચાર તો એવો છે કે ધક્કો મારીને અંદર પાડી નાખું,
પણ ખેંચે છે પાણી.
પણ પાણી આપણને ખેંચી જાય તેટલું જોરથી વહી રહ્યું છે.
પગ ઉપાડો ને એટલે તો ખેંચે.
ફોરા વ્યક્તિ હોય તો અહીંયાથી બારોબાર લઈ જાય નદીની પેલી બાજુ.
જો ચપ્પલ નીકળી ગયું ને.
ચપ્પલ નીકળી ગયું તો પણ પાછું નહીં આવે, હવે બૂટ પણ નહીં આવે. પેલી પાર જવું બહુ જ કાઠું છે. હજુ તો અંદર પણ નથી ગયા, પાછળ નજીક જ છીએ ને પેલી પાર જવું બહુ જ અઘરું કામકાજ છે. હજુ રસ્તો છે એટલે સારું છે, નહીં તો ખાડો હોત તો સીધા અંદર જ જતા રહીશું. ને આ કેટલી વાર આવી કિશનભાઈ નદી?
આ પાછું
આ વર્ષમાં બીજી વખત, ત્રીજી વખત ને છેલ્લા 5 વર્ષમાં 7મી વખત આવેલ છે આ નદી. ને આ પાણી જ્યાંથી આવે?
પાણી આવે છે મુમનવાસ પાણીયાળી ગોતથી.
મોમનવાસ પાણીયાળી ધોધ ભરાશે ને ત્યાં અહીંયા નદી આવશે, ડાયરેક્ટલી કનેક્ટ છે.
આ ફ્લો બતાવો, આ મસ્ત.
એટલે આ ફ્લો તમને દેખાય જ છે કે કેટલો ફૂલ છે. અમે અડધે આવી રહ્યા છે તે જગ્યા પર બહુ જ પાણી છે, બધું અહીંયા જ ભરાશે ખેતરોમાં. બધા જ ખેતરો હાલ પાણી પાણી જ છે, તો પણ હજુ પાણી આવી જ રહ્યું છે. એટલે વરસાદ આવશે તો પાણી આવવાની શક્યતા વધારે છે ને વધારે પાણી આવશે તો સીધું ગામમાં આવવાની શક્યતા બહુ જ છે હાલ.
તો હજી
એટલે વરસાદ પર આધારિત છે કે વરસાદ વધારે આવશે તો સીધું પાણી ગામમાં આવશે, નહીં તો મેઘરાજાની મહેર હાલ બહુ જ સારી છે.
મેઘરાજાની મહેર છે.
ને એના વિશે બે શબ્દ કિશનભાઈ કહે છે.
આ વખતે ધાર્યા કરતાં બહુ સારો વરસાદ પડ્યો છે, જેથી કરીને ગામને પણ બહુ મોટો ફાયદો થશે.
કિશનભાઈ,
આ વખતે પાણીના જે તળ ઊંડા જતા રહ્યા હતા એ બહુ સારા એવા લેવલ પર આવી જશે, જેથી કરીને ખેડૂતોને પાકમાં મુશ્કેલી નહીં પડે આવતા ઉનાળામાં.
એટલે કિશનભાઈએ તમને જણાવ્યું કે વરસાદ બહુ સારો જ છે, પણ ખેતરવાળાને તકલીફ છે, બીજું તો કંઈ નહીં. ને
આ વખતે ખૂબ જ નુકસાન થયું છે મગફળી બાજરીમાં.
મગફળી બાજરી કોઈને ગાઢવા પણ નથી દીધી, ધીમે ધીમે વરસે જાય, કોઈ ગાઢી પણ નથી શકતું હાલ.
મસ્ત જોરદાર આવશે હવે. હોભળ્યો? આ પાણીનો વધારો થયો, જુઓ ખાલી દેખાય. હાલ પગ ઉપર ખબર પડે, પગ ઉપર તો આવતા હતા એમાં હાલમાં ફરક આવ્યો.
પાણીમાં તો બહુ જ વધારો છે. પાછું આવવું એટલે અમને ખેંચી જાય. બાઇક કે એક્ટિવા લઈને આવીએ તો બાઇક ને એક્ટિવા સીધું ખાડામાં જ પડે, પાછું આવે જ નહીં આ સાઈડ ને. પેલી બાજુ ઘણા બાળકો પણ રમે છે.
વાહ ભણા વાહ.
આ બાજુ સિગ્નેચરના ભાગ પડે. હા.
બાઈક વિચાર કરતો હોય કે હવે.
ઓકે કિશનભાઈ, આ બાજુ સિગ્નેચરના ભાગ પડે.
હમ.
આપણો વ્લોગ આજે આટલે જ પૂરો થાય છે. બીજી વાર કોઈ હવે પંચાયત આપણી ખુલે એટલે ત્યાં વ્લોગ બનાવવાનો છે, એટલે ટૂંક જ સમયમાં તે વ્લોગ આવશે. હવે કિશનભાઈને બધા પાછળ જ આવે છે. હવે આવજો.